Rajkot Saurashtra સહિત દેશ વિદેશમાં જાણીતા એવા ઉદ્યોગપતિ મૌલેશભાઈ પટેલ અને સોનલબેન પટેલના પુત્ર જયના જાજરમાન લગ્ન મોરબીની જાણીતી એવી આજવીટો ટાઇલ્સના માલિક અરવિંદભાઈ પટેલ અને શીતલબેન પટેલની પુત્રી હેમાંશી સાથે આગામી તારીખ ચૌદ, પંદર, સોળ નવેમ્બરના રાજસ્થાનના જોધપુર મુકામે ઉમેદ ભવન પેલેસ ખાતે યોજાવાના છે. ત્યારે આ શાહી લગ્નની કંકોત્રી પણ રજવાડી સ્ટાઇલથી બનાવવામાં આવી છે. આ કંકોત્રીનું વજન ચાર કિલો બસો એંસી ગ્રામ છે. આ એક કંકોત્રી બનાવવા પાછળ મૌલેશભાઈએ સાત હજાર રૂપિયાનો ખર્ચ કર્યો છે, જેમાં સાત પાનામાં ત્રણ દિવસના લગ્નના કાર્યક્રમની ઝાંખી દર્શાવવામાં આવી છે. કંકોત્રીની સાથે સાથે કાજુ, બદામ, કિસમિસ અને ચોકલેટ પણ રાખવામાં આવી છે. કંકોત્રી ખોલો તે પહેલા રજવાડી પટારા પર શ્રીનાથજીના દર્શન થાય છે. બાદમાં એક બાદ એક લગ્નના કાર્યક્રમો સાથેના પાના રાખવામાં આવ્યા છે. કંકોત્રીમાં કાપડ અને ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યા છે. આ લગ્ન સમારંભની ખાસ બાબત એ છે કે આ એક ડેસ્ટિનેશન વેડિંગ છે અને તેનું આયોજન જોધપુરની સુવિખ્યાત હોટલ ઉમેદ ભવન પેલેસ ખાતે થવાના છે. જોધપુરના ઉમેદ ભવન પેલેસ ખાતે યોજાનારા આ જાજરમાન લગ્ન સમારોહમાં ત્રણ દિવસના ફંક્શન દરમિયાન અનેક કાર્યક્રમો યોજાવાના છે, જેમાં તારીખ ચૌદ, પંદર, સોળ નવેમ્બર માટે આખી હોટલ ઉમેદ ભવન પેલેસ અને હોટલ અજીત ભવન પેલેસ બુક કરવામાં આવ્યા છે. રાજકોટથી ત્રણ ચાર્ટર્ડ ફ્લાઇટ સીધી જોધપુર જશે અને ત્રણેય દિવસ વિવિધ કાર્યક્રમ યોજાશે. એમાં ચૌદમી નવેમ્બરે મહેંદી રસમ, ભગવાન દ્વારકાધીશજીની આરતી યોજાશે, તેમજ રાત્રિના સમયે જાણીતા કલાકાર ઐશ્વર્યા મજમુદાર પરફોર્મન્સ આપવાના છે. પંદરમી નવેમ્બરે સવારે મંડપ મુહૂર્ત, મહેંદી રસમ બાદ રાત્રિના બોલિવૂડ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સચિન જીગર સહિતના કલાકારો ધૂમ મચાવશે. જ્યારે સોળમીએ જાજરમાન લગ્ન યોજાશે. મુખ્ય લગ્ન સમારંભ અહીંના જાણીતા કિલ્લા મહેરાનગઢ ફોર્ટમાં યોજાવાના છે. તારીખ સોળ નવેમ્બરના દિવસે જોધપુર ખાતે યોજાનારા આ લગ્ન માટે તારીખ તેર નવેમ્બરથી જ આખી હોટલના તમામ સિત્તેર રૂમ બુક કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત અહીંની એવી જ રજવાડી ગણાતા અજીત ભવન પેલેસના તમામ સડસઠ રૂમ પણ ચાર દિવસ માટે બુક કરવામાં આવ્યા છે. લક્ઝરીથી લથબથ એવા આ લગ્ન રાજસ્થાનના જોધપુર ખાતે થઈ રહ્યા છે. આથી આ લગ્ન માટે રાજકોટથી સીધી જોધપુર માટે ત્રણ ચાર્ટર ફ્લાઇટ જશે. લગ્નમાં કન્યા વર પક્ષના દોઢસો દોઢસો લોકો મળીને કુલ ત્રણસો લોકોને આમંત્રણ અપાયું છે, કારણ કે રાજસ્થાનમાં કોવિડને કારણે હાલ લગ્ન વગેરે સમારંભો માટે સંખ્યા પર સરકારી નિયંત્રણો છે. આવા શાહી લગ્ન ઉદ્યોગપતિના પુત્રના થવાના છે. ઉમેદ ભવન પેલેસમાં લંચ કે ડિનર લેવું એ સ્વયં એક અનુભવ છે અને ત્યાંનું ફૂડ મોંઘું દાટ છે. આ લગ્નમાં મુખ્ય ભોજન સમારંભમાં મહેમાનોને જે થાળી પીરસવામાં આવશે એનો ચાર્જ અઢાર હજાર રૂપિયા છે.